ગત તારીખ ત્રીસ માર્ચના રોજ સુથારવાડમાં બે ભાઈઓ ઉપર હુમલો થયો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં પોલીસે યોગ્ય રીતે આરોપીઓનો ઉલ્લેખ નહીં કર્યો હોવાના અનુસંધાને એસપી કચેરી ખાતે રજૂઆત કરાઈ. સુથારવાડમાં બે ભાઈઓ ઉપર માસાભાઈ સહિત તેના ભત્રીજાએ હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પણ આ ફરિયાદમાં આરોપીઓનો યોગ્ય ઉલ્લેખ નહીં કર્યો હોવાના વિરોધમાં ફરિયાદીના પરિવારજનોએ ફરી એક વખત એસપી કચેરી ખાતે રજૂઆત કરી ફરિયાદીનું નિવેદન લઈ આરોપીઓનો ઉમેરો કરવાની માંગ કરી હતી.
ભાઈ, હવે બધાને ભેગા કરી નાખ.
પછી હવે બહુ ન
ચિંતનભાઈના ભાઈને ત્રીસ તારીખે સાહેબ ઓકે. એસી ડિવિઝનમાં ફરિયાદ અહીંયા પોલીસ ફોટો છે, ફોટો નીકળી છે. ખાલી પાંચ મિનિટ આપજો પોલીસમાં. એના ભાઈને સાહેબ એટલી રીતે માર્યો કે સાત એક વાન અને એક્સેસ લઈને આવે સાત જણા પોલીસ.
ચિંતન જગદીશભાઈ પટેલ.
શેને લઈને રજૂઆત કરવા આવ્યા છે?
આ મારામારીથી મારા ભાઈને જે કારણ વગર માર્યો છે માસાભાઈ આહિરે, એની માટે રજૂઆત એસપી ઓફિસે અમે રજૂઆત કરવા આવ્યા છે. જ્યારે મારામારી કરીને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા ત્યારે પોલીસવાળા દબાણમાં અરજી લખાવતા હતા. મારવામાં ચાર પાંચ નહીં છ સાત જણા હતા, પણ પોલીસવાળા એમ કહે છે બે જણા જ છીએ. મેં કીધું ભાઈ સીસીટીવી ફૂટેજ બોલે સાચું, માર મારા ભાઈએ ખાધો છે, તોય પોલીસવાળાએ પરાણે ચાર વ્યક્તિ લખ્યા છે. અમે કીધું આ જગ્યાએ વાગ્યું છે તો ખાલી માથામાં એક જગ્યાએ ચાર ટકા આવ્યા એ જ લીધું છે, વચ્ચે માથું ફાડી નાખ્યું છે, એ કોઈ વસ્તુ એને લીધી નથી. પછી મેં કીધું ભાઈ માસાભાઈના છોકરા હતા, માસાભાઈ હતા, તો કે તમને કેમ ખબર એના છોકરા? મેં કીધું ભાઈ જે વ્યક્તિ જોયું ને સીસીટીવીમાં આવ્યું એ ખબર છે. એને પાંચ જ મિનિટમાં કોલ આવ્યો કે ભાઈ માસાભાઈના છોકરા નહોતા, માસાભાઈના ભત્રીજા હતા. મેં સાહેબને રિક્વેસ્ટ કરી ભાઈ તમે અરજી દાખલ કર્યા વગર કઈ રીતે કહી શકો માસાભાઈના ભત્રીજા હતા, છોકરા નહોતા? એટલે એ બધી દબાણથી અરજી લખીને નાની એવી કલમ લગાડીને કેસ ચાર દીથી કોઈ એક્શન લેતા નથી.
અત્યારે તમે કઈ જગ્યાએ?
અત્યારે અમે એસપી ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે કે આમાં અમને ન્યાય મળે.
ઓકે, તમારે જો માંગ આમાં તમે અલ્ટિમેટમ આપ્યું છે, પછી શું તમારી કાર્યવાહી રહેશે?
અમારે જે થાવી લીગલી કાર્યવાહી કરવાની છે. કારણ વગરનો મારા ભાઈને માર્યો છે સાહેબ. ભાવેશ પટેલને અમે ગોડાઉન આપેલું છે. ભાવેશ પટેલ પાસે ભાડું લેવા અવારનવાર જતા એ ભાઈએ કીધેલું છે આ લોકો મારી પાસે ભાડું લેવા આવે છે. એના આ ભાઈ તો થર્ડ પાર્ટી હતા, એ ભાઈ ઉશ્કેરાઈને ગાળું દઈને અમને વાત કરીને એના દબાણમાં ત્યાં આવીને એ લોકો મારી ગયા છે.
અત્યારે તમારા ભાઈ ક્યાં છે?
અત્યારે મારા ભાઈ હોસ્પિટલમાં છે. એકવાર પરાણે સર્ટીમાંથી રજા આપી દીધી છે. કાલ રાતે ઓચિંતાની ઉલટીને એવું થતાં એના માથામાં ચક્કરને એવું આવતા એડમિટ કર્યા છે આરોગ્યમાં, એ હોસ્પિટલ છે.